આ ખેડૂતો દ્વારા છે તે પથ્થર મારો કરવામાં આવી રહ્યો છે પોલીસ સામે. જે દ્રશ્યો આપ લાઈવ જોઈ રહ્યા છો, પથ્થર મારા કરવામાં આવી રહ્યા છે. બીજી અન્ય વસ્તુઓના છે તે ઘા કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા એરગનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જે દ્રશ્યો આપ સીધા લાઈવ જોઈ રહ્યા છો, પોલીસ પોલીસ કર્મી છે તેના ઉપર છે તે ખેડૂતો દ્વારા પથ્થર મારો કરવામાં આવી રહ્યો છે. પોલીસ છે તે હાલ અત્યારે અહીંયા ઉપસ્થિત થઈ ગઈ. રાજુ કરપડાની જે સભા હતી તેમાં પોલીસ પ્રદર્શન કરવું છે, સામ સામે છે પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે અને પોલીસ હાલ છે તે જઈ રહી છે અહીં સ્થળ પરથી અને અહીં પોલીસની ગાડી ઉપર છે તે પથ્થરમારો કરવામાં આવ્યો છે. પોલીસની વાહનના છે તે કાચ અહીં ફોડી દેવામાં આવી રહ્યા છે. જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો, પોલીસ અને ખેડૂતો આમને સામને થઈ રહ્યા છે. અહીં પથ્થરમારો છે તે કરવામાં આવી રહ્યો છે. પોલીસની ગાડીના કાચ પણ ફોડી દેવામાં આવી રહ્યા છે અને પોલીસ અહીંથી ચૂપચાપ રીતે પાછી ફરજ ફરી રહી છે. આ ગાડીની હાલત તમે જોઈ રહ્યા છો, પોલીસની ગાડીની હાલત તમે જોઈ રહ્યા છો. જે છે લોકો દ્વારા અહીં પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે. પોલીસની ગાડીની સંપૂર્ણપણે કન્ડિશન છે તે વિફાઈ ચૂકી છે. બોટાદમાં હાલ જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે તેના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે, અન્ય લોકોના ટોળા છે તે અહીં આવી રહ્યા છે અને પથ્થરમારો છે તે પોલીસની ગાડી પર કરવામાં આવી રહ્યો છે. આંદોલન દિવસે ને દિવસે વધુ ઉગ્ર બની રહ્યું છે. પ્રેસ છે ભાઈ, પ્રેસ પ્રેસમાંથી છે સાહેબ, તમે કોઈને પ્રેસમાંથી છે, પ્રેસને કોઈ રોકી ના.
હવે તું મોબાઈલ ચાલુ રાખ, માઇક કનેક્ટ કરીને મને દઈ દે.
કનેક્ટ જ છે.
ક્યાં છો તું?
પોલીસ પર પથ્થરમારો કર્યાની બાદ જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે આપ જોઈ રહ્યા છો.
એ ઊભા તો રહ્યો હવે.
અહીં ટીયર ગેસ છોડવામાં આવી રહ્યા છે પોલીસ દ્વારા. મોડમાં આવી ચૂકી છે. જે દ્રશ્યો હું આપને બતાવી રહ્યો છું, પોલીસ છે તે પૂરેપૂરી એક્શન મોડમાં દેખાઈ રહી છે અને ટ્રાય ગેસનો ઉપયોગ પણ કરવામાં આવી રહ્યો છે. બીજા પણ જે અન્ય દ્રશ્યો છે હું દેખાડી રહ્યો છું. પોલીસની ગાડી છે તે અહીં પલટાવી દેવામાં આવી છે અને પોલીસની ગાડીમાં છે તે તોડફોડ કરવામાં આવી છે. અહીંના ખેડૂતો છે તે પૂરેપૂરા રોષે ભરાઈ અને ઉગ્રથી ઉગ્ર આંદોલન છે તે કરવામાં આવી રહ્યું હતું. પથ્થરમારો પોલીસ પર કરવામાં આવ્યો જે બાદ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તો પોલીસની જે પોલીસનું વાહન છે, જે ગાડી છે તેને સંપૂર્ણપણે છે તે પલટાવી દેવામાં આવી છે ખેડૂતો દ્વારા અને ટીયર ગેસનો ઉપયોગ છે તે અત્યારે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ટીયર ગેસ છોડવામાં આવી રહી છે પોલીસ. મોબાઈલ સીધો. આંદોલન દિવસે ને દિવસે છે તે વધુ ઉગ્ર બનતું હતું. આજે જે Botad marketing yard ખાતે જે આંદોલન મહાપંચાયત થવા જઈ રહી હતી તેના ભાગરૂપે બોટાદના એપીએમસી માર્કેટથી આગળ હળદર હળદર ગામ છે ત્યાં raju karpada અને પ્રવીણ રામ દ્વારા છે તે અહીં સભા કરવામાં આવી હતી અને મોટે ભાગે ખેડૂતો છે તે ઉપસ્થિત થયા હતા. ત્યારબાદ છે તે પોલીસની એન્ટ્રી થાય છે અને ત્યારબાદ ખેડૂતો દ્વારા છે તે અહીં પથ્થરમારો પોલીસ પર કરવામાં આવ્યો હતો. જે દ્રશ્ય હું આપને રોડના દેખાડી રહ્યો છું, જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને પછી તે બાદ છે તે પોલીસ દ્વારા છે તે ટ્રાય ગેસ છોડવામાં આવી રહ્યા હતા. તે બાદ હાલ અત્યારે સ્થિતિ છે તે ખૂબ ખરાબ કહી શકાય તેવી આંદોલનની છે તે દેખાડી શકીએ. જે ગાડી આપ જોઈ રહ્યા છો પોલીસની ગાડી છે, સંપૂર્ણપણે છે તે ગાડીના કાચ ફોડી દેવામાં આવ્યા છે અને ગાડીને ઘણું નુકસાન કરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા હાલ છે તે ગેસ ટ્રાય ગેસ છે છોડવામાં આવી રહ્યા છે. બીજા પણ જે દ્રશ્યો આપને દેખાડી રહ્યા છે, પોલીસ ફૂલ એક્શન મોડમાં આવી ગઈ છે તેવું દેખાઈ રહ્યું છે. બધા જ લોકોને છે તે શાંત કરવા માટે પોલીસ એક્શન મોડમાં આવી છે.
પોલીસ દ્વારા છે તે અહીંથી લાઠી મારો કરવામાં આવી રહ્યો છે અને પોલીસ દ્વારા છે તે લાઠી મારો કરવામાં આવી રહ્યો છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સંપૂર્ણપણે પોલીસ એક્શન મોડમાં દેખાઈ રહી છે. આંદોલનને ઉગ્ર બનાવતાની સાથે જ લાઠી મારો છે તે કરવામાં આવી રહ્યો છે પોલીસ દ્વારા. લે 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 લે
ગૃહમંત્રી કહેતા હોય છે કે ક્યાંક ને ક્યાંક આ વિસ્તારની કાયદા
લે લે મારે મારે પોલીસ દ્વારા છે મારવા.
તમામ લોકો સામે કડક પગલા લેવામાં આવી રહ્યા છે, દંડાવાળી કરવામાં આવી રહી છે અને તેમને કાયદા
પોલીસ દ્વારા છે તે લાઠીચાર્જ કરવામાં આવી રહ્યો છે. હાલ જે દ્રશ્યો હું આપને બતાવી રહ્યો છે.
આ બધું તમને
બધા સીધો રાખ મોબાઈલ, સીધો સીધો.
હાલ પણ છે ક્યાંક ને ક્યાંકથી પથ્થરમારો હજી પણ થઈ રહ્યો છે એવા દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. પોલીસ દ્વારા પણ કહેવામાં આવી છે કહેવામાં આવી રહ્યું છે કે હજુ પણ ક્યાંકથી છે પથ્થરમારો થઈ રહ્યો છે. પોલીસ આંદોલનને રોકવાના ભાગરૂપે ક્યાંક ને ક્યાંક છે લાઠીમારો કરતી દેખાઈ રહી છે.
હાલ ભારે લાગની જે સ્થિતિ છે.
નહીં તો હાલો,
આપણે નથી આગળ જવાનું, આપણે લાઈવ વિડીયો તો નથી લેવાનું.
જે જે સ્થિતિનું નિર્માણ થયું છે તે પહેલા ખેડૂતો દ્વારા છે તે જે આંદોલનને લઈને પોલીસ પર પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ જે દ્રશ્ય હું આપને બતાવી રહ્યો છું તે પોલીસો પોલીસ કર્મી છે તે ઠેકીને છે તે કરવામાં આવી રહી છે. જે સ્થિતિ નિર્માણ પામી છે તે હાલ ખૂબ ઘટના જે બની છે, સમગ્ર ઘટના તે જે રીતે કહી શકીએ ત્યારે પોલીસ દ્વારા છે તે ફૂલ એક્શન મોડમાં પોલીસ આવી રહી છે અને લાકડીઓ છે તે આંદોલન કર્મીઓ પર વરસાવી રહી છે. ઘરમાં ઘૂસીને પોલીસ છે તે લાકડીઓ મારી રહી છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ દ્રશ્યો સમગ્ર ઘટનાના લાઈવ અમે આપને અહીંથી બતાવી રહ્યા છીએ.
સૌ પ્રથમ તો જે આંદોલનને મહાપંચાયત યોજાવા જઈ રહી હતી તે મહાપંચાયતના ભાગરૂપે પોલીસ દ્વારા છે તે જે નેતાઓને છે તે રોકી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ હજી પણ છે તે ક્યાંક ને ક્યાંક કોઈ ને કોઈ સ્થિતિમાં પથ્થરમારો કરવામાં આવી રહ્યો છે. જે દ્રશ્ય હું આપને સીધા લાઈવ બતાવી રહ્યો છું. હાલ અત્યારે પોલીસની પૂરી ટીમ અહીં છે તે બે થી ત્રણ જિલ્લાની પોલીસ છે તે અહીં ગોઠવી તૈનાત કરવામાં આવી છે અને પોલીસ હાલ અત્યારે છે તે ઘરમાં ઘૂસી ઘૂસીને છે તે લાકડીઓ વરસાવી રહી છે. આમાં જોવાનું એ રહેશે કોણ નિર્દોષ છે, કોણ આંદોલનમાં હતા કે કોણ નિર્દોષ છે. આમાં ક્યાંક ને ક્યાંક જે નિર્દોષ માણસો છે તે પણ આવી જાય છે. જે રીતે દ્રશ્ય બતાવી રહ્યા છીએ, પોલીસ દ્વારા લાઠી લાકડીઓ વરસાવવામાં આવી રહી છે. ઉપરના દ્રશ્યો પણ હું બતાવી રહ્યો, ઘરમાં ઘૂસીને છે તે લાકડીઓ પોલીસ હાલ અત્યારે વરસાવી રહી છે. જે સમગ્ર ઘટના છે તે કફોડી ઘટના બની છે. જે રીતે કહી કહી શકીએ કે હાલ અત્યારે બે થી ત્રણ જિલ્લાની પોલીસ અહીંયા ગોઠવી દેવામાં આવી છે, તૈનાત કરવામાં આવી છે. ક્યાંક ફાયરના ભાગરૂપે પણ હાલે હજુ પણ ક્યાંકથી પથ્થરમારો થયો થયું હોય તેવા દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. જે જે સમગ્ર ઘટના છે, પોલીસ હાલ ઘરમાં ઘૂસી ઘૂસીને છે તે સૌ સંપૂર્ણ ઘટનાને અંજામ આપી રહી છે અને આંદોલનને ક્યાંક ને ક્યાંક હવે તે અટકાવી રહી છે. હાલ પણ સામેથી જે પથ્થરમારો થઈ રહ્યો છે, જે દ્રશ્ય હું આપને બતાવી રહ્યો છું, અહીંયાથી પોલીસ ગેસ છોડી રહી છે અને સામેથી હજુ પણ ગામવાસીઓ છે, ખેડૂતો છે તે પથ્થરમારો સામેથી કરી રહ્યા છે. આમાં જે દ્રશ્ય હું બતાવી રહ્યો છું, ક્યાંક છે તે પોલીસ કર્મીઓ ઘરમાં ઘૂસી ઘૂસીને છે તે લાકડીઓ છે તે ખેડૂતોનું જો આંદોલન હતું તેમાં વરસાવી રહી છે.